તો અમરેલી જિલ્લાના ખેડૂતોએ બે લાખ સાત હજાર હેક્ટર જમીનમાં કર્યું છે મગફળીનું વાવેતર. ધારી પંથકમાં મગફળીના વાવેતરમાં ઈયળોનો ઉપદ્રવ વધતા ખેડૂતો પરેશાન થયા છે. મોંઘા ભાવના બિયારણ વાવ્યા બાદ મગફળીના છોડમાં રોગ આવતા પરેશાન થયા છે. આવો જોઈએ શું છે સમગ્ર વિગત. Story report by Sanjay Vala, Dhari.
બે વાર ટ્રેક્ટર ફેર્યું ને ત્રણ વાર, એટલે એ વીણી લીધું બધું. એમાંથી બે બોલેરા આખા ભરાણા, બોલેરો નાખ્યો વચ્ચે.
ઈળું ગોતવી પડે ને એ એવું ન હોય, ઈળું આમ ઢગલો હોવી જોઈએ તો માં ખેડૂ બે પાંદરે ન થાય. સતત પડી રહેલા વરસાદની હિસાબે.
મારું નામ વિપુલ છગનભાઈ વેકરિયા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી, વેકરિયાપરા. મગફળીમાં ઈયળ ને સુકારાનો પ્રશ્ન બહુ છે અને મોંઘા ભાવની દવા છાંટી છે, મોંઘા ભાવના બિયારણો વાવ્યા છે અને પાક નિષ્ફળ જાહે સતત વરસાદને કારણે. અને આમાં સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આનું કંઈક પગલાં લે, બરોબર? અને આમાં કાંઈ થાય એમ નથી. પોર માંડવી સારી થઈ હતી, ઓણ થાય એમ જ નથી માંડવી, બરોબર?
મારું નામ મહેન્દ્રભાઈ ધીરુભાઈ ભુવા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી, ગામ વેકરિયાપરા. મારી જમીનમાં મગફળીમાં સતત વરસાદ પડવાને હિસાબે મગફળી પીળી પડી ગઈ છે. ઈયળોનો એટલો બધો ઉપદ્રવ છે, મોંઘી દવા છાંટવા છતાં ઈયળોનો કોઈ કંટ્રોલ થતો નથી. અને અત્યારે સ્થિતિ એવી છે કે નિંદામણનો સતત ઝીણો વરસાદ પડવાને હિસાબે નિંદામણો એ વધારે થઈ ગયા છે અને મગફળી ઊભી સુકારો છે, એમાં કાળી ફૂગ આવી ગઈ છે અને આ પાક નિષ્ફળ જવાને આરે છે. અને સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે પાકનું સર્વે તાત્કાલિક સર્વે કરાવે અને યોગ્ય વળતર આપવા નમ્ર વિનંતી છે.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
ઉન્નીસ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ બીજ. ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે, બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામ માંથી એક દાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
હમ. પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?
હા.